રાજ્યમાં રાજકીય ગરમાવો આવ્યો છે, કારણ કે visavadar અને કડીમાં પેટા ચૂંટણીઓ યોજાવાની છે. કડીની વાત કરીએ તો કડીમાં છે તેટલું જોર જે પક્ષો છે એટલું લગાવી નથી રહ્યા જેટલું Visavadar માં જીત માટે જોર લગાવી રહ્યા છે, પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. ત્યારે Visavadar માં કહેવાય રાજકીય ગરમાવો ખૂબ જ આવ્યું છે, પાર્ટીઓ છે આમને સામને આવી ગઈ છે. ત્યારે આજે વાત કરવી છે ભારતીય જનતા પાર્ટીની. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. છેલ્લા કેટલાય દિવસથી ઉમેદવારોએ ફોર્મ ભર્યા બાદ પાર્ટીઓ છે જોરશોરથી પ્રચાર કરવા માટે Visavadar માં ધામા નાખી રહી છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે kirit patel, તેના માટે થઈને મુખ્યમંત્રી પણ જ્યારે તેઓ ફોર્મ ભરવાના હતા ત્યારે visavadar ખાતે પહોંચ્યા હતા અને તેમના સ્ટાર પ્રચારકો જે દિગ્ગજ નેતાઓ છે તે Visavadar માં ધામા નાખી રહ્યા છે, જનસભાઓ કરી રહ્યા છે. ત્યારે ખાસ કરીને તેઓની વાત કરીએ તો તેઓની જે જનસભા દરમિયાન તેઓ ભાષણ કરી રહ્યા છે તેમાં ખૂબ જ તે દ્રઢ વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે કે Visavadar ની જનતા છે તેઓને જીતાડશે. ત્યારે આપણે જે દિગ્ગજ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો હતો ગ્રાઉન્ડ ઝીરોથી, તેના પર નજર કરીએ.
ભારત માતા કી, ભારત માતા કી. કાર્યકર્તા સંમેલનમાં ઉપસ્થિત ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ CR Patil સાહેબ, મંચ પર બિરાજમાન તમામ મહાનુભાવો અને વિશાળ સંખ્યામાંથી ભેસાણ, visavadar અને જુનાગઢ તાલુકામાંથી પધારેલ તમામ કાર્યકર્તાઓ, વડીલો, યુવાન દોસ્તો, આપ સૌનું આ કાર્યક્રમમાં ઉમેદવાર તરીકે હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌના જનતા જનાર્દન, મતદાર, કાર્યકરો અને સ્નેહીજનોના આશીર્વાદ અને શુભકામનાઓ સાથે ગત તારીખ 2 જૂનના રોજ visavadar વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે ફોર્મ ભર્યું. ત્યારબાદ આજ સુધી હું આ મત વિસ્તારના દરેક ગામડાઓમાં ગામે ગામ પ્રચાર માટે ગયો. તે દરમિયાન આપણા મત વિસ્તારની જનતા, મતદાર ભાઈ બહેનો અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા મિત્રોનો અભૂતપૂર્વ આવકાર, પ્રેમ અને સ્નેહ જોવા મળ્યો છે. એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ વિસ્તારના ગામે ગામથી અત્યાર સુધીમાં હજારો લોકો, આગેવાનો, સરપંચશ્રીઓ, સમાજ શ્રેષ્ઠીઓના મને મેસેજ અને કોલ આવ્યા છે કે કિરીટભાઈ, તમે ચિંતા કરતા નહીં, અમે તમારી સાથે છીએ અને ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટે રાત દિવસ મહેનત કરીશું. આ વખતે સરકારની સાથે રહી અને આપણા વિસ્તારનો વિકાસની નવી ઊંચાઈ ઉપર લઈ જવો છે. આ દરેકને હું આજે આ મંચ ઉપરથી હૃદયપૂર્વક આભાર માનું છું. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી આદરણીય નરેન્દ્ર મોદી સાહેબ એમના નેતૃત્વ દ્વારા રાષ્ટ્રહિત સર્વોપરીને ધ્યાને લઈ ચાલતી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મને જીતાડવા માટે નાના મોટા આંતરિક મનદુખો ભૂલીને એક સંપ કરીને ગામે ગામના કાર્યકર્તાઓ, આગેવાનો જે રીતે કામ કરી રહ્યા છે તે સૌને હું વંદન કરું છું. આપને સૌ જાણો છો કે આ visavadar વિધાનસભાની ચૂંટણીમાં 16 ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે. તેમાંથી 12 ઉમેદવારો દૂર દૂરથી ચૂંટણી લડવા માટે અહીંયા આવ્યા છે. હું આ વિસ્તાર સાથે છેલ્લા 16 વર્ષથી લગાતાર આત્મીયતાથી જોડાયેલ છું. મેં મારી રાજકીય સફર દરમિયાન visavadar, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય વિસ્તારની પંથકના જનતા જનાર્દન આગેવાનો, સરપંચશ્રીઓના અનેક કામો કર્યા છે. એ વિકાસ આરોગ્યલક્ષી હોય, શૈક્ષણિક બાબતોનો પ્રશ્ન હોય કે કોઈ પણ વ્યક્તિનું અંગત કામ હોય, એ દરેક કામો કરવા માટેના મેં પ્રયત્નો કર્યા છે. કોરોના જેવી મહામારી સમય દરમિયાન કે તાઉતે વાવાઝોડું હોય, આ સમય દરમિયાન પણ visavadar, ભેસાણ અને જુનાગઢના તમામ લોકો સાથે હળીમળી અને કામ કર્યું છે. કોરોના જેવી મહામારી દરમિયાન જે વ્યક્તિ, જે બાપ પોતાના, જે દીકરો પોતાના પિતાજીનું મોઢું જોવા તૈયાર નહોતો, એવો સમય જ્યારે હતો ત્યારે અમે બધાએ સાથે મળી દરેક જગ્યાએ દવા પહોંચે. જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં પોતાના ખર્ચે રોજના 3500થી વધારે સગા સંબંધિત દર્દીઓને ભોજન આપવાની પણ વ્યવસ્થા કરી છે. જ્યારે તાઉતે વાવાઝોડા જેવો ખરાબ સમય હતો, ખૂબ જ ગંભીર પરિસ્થિતિ હતી, પશુઓને પીવાના પાણીની સુવિધા નથી, ત્યારે અમે રાજકોટથી જનરેટરો મગાવી visavadar હોય કે ભેસાણ હોય, આ પંથકમાં ગામે ગામ અવેડા ભરાઈ જાય, લાઇટનો પ્રોબ્લેમ હતો, લાઇટ ચાલુ થતા દસેક દિવસ થવાના હતા, ત્યારે અમે આ વિસ્તારના લોકો સાથે ઊભા રહ્યા છે. હું 16 વર્ષથી આ પંથકમાં સેવા કરી રહ્યો છું. ધારાસભ્ય તરીકેની સેવા કરવાનો આપ જો મને મોકો આપશો તો આનાથી પણ હું વધારે કાર્ય કરી શકીશ. અત્યારે અમુક લોકો બહારથી આવી ચૂંટણી લડતા વિપક્ષના લોકો જે વ્યક્તિગત રીતે મારા વિરુદ્ધ ષડયંત્ર કરી અપપ્રચાર કરી રહ્યા છે, ખોટો ભ્રામક પ્રચાર કરી રહ્યા છે અને જનતાને ગુમરાહ કરે છે, તેને કુદરત પણ માફ કરવાની નથી. હું ધારાસભ્ય તરીકે ચૂંટાયા બાદ તમને વિશ્વાસ અપાવું છું કે તમારી કલ્પના બહારના વિકાસના કામો અને લોકસેવાના કાર્યોનો હું સતત મહેનત કરીને કરીશ. આવનારા દિવસોમાં આપણા વિસ્તારમાં ખેતીલક્ષી પ્રોત્સાહિત કામોની સાથે સાથે ઔદ્યોગિક ક્ષેત્ર અને વેપારી ક્ષેત્રે ક્રાંતિ લાવવાના કામો પણ મારે કરવા છે. ભેસાણ અને Visavadar ની ખેતીની સાથે સાથે હવે ઔદ્યોગિક ક્ષેત્રે આગળ વધી રહ્યું છે. સરકાર દ્વારા અહીંના
કીધું કે રાજનીતિમાં ચૂંટણીઓ આવે ત્યારે સ્વાભાવિક આક્ષેપો, પ્રહારો થતા હોય છે. હું ચૂંટણી અલગ રીતે જોઉં છું. આ Visavadar ની ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને visavadar વિધાનસભાના મતદારો કે જે અત્યાર સુધીમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય નહોતા અને સ્વાભાવિક ક્યાંક વચ્ચેની કડી ખૂટતી હોય તો કામ કરવાથી લઈને અલગ અલગ ખૂબ મોટી મુશ્કેલીઓ થતી હોય. આ પેટા ચૂંટણીમાં મને ભરોસો છે કે ભારતીય જનતા પાર્ટીનો જ્વલંત વિજય થશે. એક એક અમારા કાર્યકર્તાઓ, અમારા આગેવાનો એ બૂથ સુધી કામે લાગ્યા છે. જે રીતે ચૂંટણીની વ્યવસ્થા ગોઠવાઈ છે અને જે પ્રમાણે સરકારની કામગીરી અને સ્વાભાવિક કે કામોની માંગ એ સતત ચાલતી પ્રક્રિયા છે. એવું નથી કે આજે કામ જે આપ્યું પૂરું થઈ ગયું તો કાલે નથી આવવાનું. સવારે નવા કામો તો અનેક ઊભા થતા હોય, નવી માંગો આવતી હોય છે, એટલે કામ સતત ચાલતી પ્રક્રિયા છે. પણ ઓવરઓલ બધું ધ્યાનમાં રાખી અને મને વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીનો વિજય થશે.
આપ ખેડૂત સાથે જોડાયેલા છો, આપે અહીંયા પણ ખેડૂતોને અનેક વચનો આપ્યા છે. શું લાગે છે, ખેડૂત હવે 15 વર્ષ પછી પરિવર્તન ઈચ્છશે ખરી?
તો કે આ સીટમાં મને ભરોસો છે કે પરિવર્તન થશે. ભારતીય જનતા પાર્ટીના અમારા ઉમેદવાર કિરીટ પટેલનો વિજય થશે અને ખેડૂત સાથે અમે વર્ષોથી જોડાયેલા છીએ. ખેડૂતો, હું માનું છું કે ખેડૂત જેટલા મજબૂત બને એટલો એનો રાજ્યમાં અને દેશમાં એનો કાયમી માટે એમાં હિસ્સો હોય છે, તો જ આપણો દેશ પ્રગતિ, કારણ કે કૃષિ પ્રધાન દેશ છે આપણો. એટલે ખેડૂતોના પ્રશ્નો માટે પણ હંમેશા પ્રયત્નો થઈ જાય છે. મારી યાદ ઉપર સૌની યોજના જ્યારે સૌરાષ્ટ્રની અંદર એની અમલવારી થઈ ત્યારે સૌરાષ્ટ્ર વિસ્તાર એટલે એક પીવા માટે પણ પાણીની મુશ્કેલી હતી, તો સિંચાઈની વાત જ ના આવે. સૌની યોજના થકી આજે અનેક જગ્યાઓ ઉપર છેવાડાના ગામડાઓ સુધી પીવાનું પાણી મળ્યું છે, સાથે સાથે સિંચાઈની વ્યવસ્થા ઊભી થઈ છે. અત્યારે લિંકના કામો ચાલી રહ્યા છે. જેવા કામ પૂરું થાય, આખી યોજના પૂર્ણ થશે ત્યારે 100% એનો ફાયદો, બેનિફિટ ખેડૂતોમાં છે. એટલે ખેડૂતોના અનેક પ્રશ્નો અને એના માટે નિરાકરણ માટે સતત સરકાર પ્રયત્નશીલ રહી છે.
એક આખરી પ્રશ્ન, શું લાગે છે, ભાજપ હવે visavadar ઉપર બાજી મારી રહ્યું છે?
100% હું તો વિશ્વાસ સાથે કહી છીએ, લોકો ઉપર ભરોસો છે, કાર્યકર્તાઓની ટીમ પર ભરોસો છે અને એનો વિજય નિશ્ચિત છે અમારો.
ભારતીય જનતા પાર્ટી એ કાર્યકર્તા આધારિત પાર્ટી છે. અમારે એવું નથી હોતી કે કોઈ વિધાનસભા કે કોઈ લોકસભા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કે મહાનગરપાલિકાની ચૂંટણી આવે અને કાર્યકર્તા પ્રજા પાસે જાય, પ્રજાના સુખે સુખી અને પ્રજાના દુઃખે દુઃખી કાર્યકર્તા રહ્યો હોય છે. અમારા સંગઠનના પગ કાર્યક્રમો પણ વર્ષભરમાં એટલા આવતા હોય છે કે અમારો કાર્યકર્તા સજજ છે. ત્યારે અમારા 294 બૂથ જે visavadar માં આવે છે, એ 294 બૂથ ઉપર અમારી બૂથ સમિતિ છે, પેજ સમિતિ છે અને અમારા વડીલોનું માર્ગદર્શન છે. ત્યારે સ્વાભાવિક રીતે ભારતીય જનતા પાર્ટી તરફી મતદાન થશે અને કિરીટ પટેલ એ જંગી બહુમતીથી જીતશે એ નિશ્ચિત છે.
કમલેશભાઈ, છેલ્લી 3 ટર્મથી અહીંયા ભાજપ નથી જીત્યો ને
visavadar ની પ્રજા ખૂબ સમજુ છે. છેલ્લા 15 વર્ષથી આ 2012 પછી ભારતીય જનતા પાર્ટીનું શાસન નથી, ત્યારે સ્વાભાવિક રીતે સરકાર એ ભારતીય જનતા પાર્ટીની છે. ભારતીય જનતા પાર્ટીનો પ્રતિનિધિ હોય તો સ્વાભાવિક રીતે પ્રજા એની સાથેની વાત મૂકી શકે અને જો સામેનો વિપક્ષ હોય તો સ્વાભાવિક રીતે આવેદનપત્રને ધરણા કરવા પડે. જ્યારે ભારતીય જનતા પાર્ટીનો પ્રતિનિધિ હોય તો સીધો મુખ્યમંત્રીને મળી અને આ વિકાસ કરી શકે. એ visavadar ની પ્રજા ખૂબ સારી રીતે સમજી છે. આ વખતે જે રીતે અમે બધા વડીલો અને બધા અમારા કાર્યકર્તા મળે છે, ત્યારે આ વખતે સ્વાભાવિક રીતે ભારતીય જનતા પાર્ટી તરફી એનો ઝોક રહેવાનો છે, ભારતીય જનતા પાર્ટી તરફી મતદાન રહેવાનું છે અને પંચાયતથી પાર્લામેન્ટ અને સરપંચથી સાંસદ સુધીમાં એક કડી જે visavadar ની છેલ્લા 15 વર્ષથી જે નહોતી, એ કડી ફરીથી આજે ફીટ બેસશે અને કિરીટભાઈ પટેલ જીતવાના છે.
કમલેશભાઈ, જે રીતના વિકાસ છે તે ક્યાંક ને ક્યાંક અત્યારે રૂંધાયો હોય visavadar નો, આ તમે અત્યારે પ્રચારમાં જઈ રહ્યા છો, વિકાસને લઈને લોકો શું માંગ કરી રહ્યા છે અને તમારા જે ઉમેદવાર છે ત્યાં ક્યાંક ખરા ઉતરશે ખરી આ વાત?
સ્વાભાવિક રીતે વિકાસના જે પ્રશ્નો છે એ પ્રશ્નોનું નિરાકરણ એ અવશ્ય આવવાનું છે. કિરીટ પટેલ હું વર્ષોથી ઓળખું છું. હું રાજકોટ મહાનગરનો પ્રમુખ હતો અને કિરીટભાઈ જુનાગઢ જિલ્લાના અધ્યક્ષ હતા. એ બધી પ્રકારની ક્ષમતા ધરાવે છે, ત્યારે સારી રીતે અધિકારી પાસેથી કામ લઈ શકે અને 24 કલાકનો હોકારો એ કિરીટ પટેલ છે. ત્યારે આવતા દિવસોમાં જે કામોને જે વિકાસ લોકોને જે તકલીફો છે એ તકલીફોનું સમસ્યા નિવારણ થશે. મુખ્યમંત્રીશ્રી પણ જ્યારે અહીંયા ફોર્મ ભરવામાં હતા ત્યારે મુખ્યમંત્રીશ્રી પણ એક visavadar માટે એની લાગણી છે. ત્યારે આપ જોઈ શકશો કે જ્યારે ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય જીતશે ત્યારે વિકાસના દ્વાર અહીંયા ખુલવાના છે.
શું લાગે છે, ઘણા વર્ષો બાદ અહીંયા ભાજપ હવે જીતશે ખરી આ ચૂંટણી?
100% જીતવાની છે. ભારતીય જનતા પાર્ટી એની જીત એ નિશ્ચિત છે, દિવાલ ઉપર લખાઈ ગઈ છે અને અમને જે પ્રેમ મળ્યો છે એ એના ઉપરથી લાગે છે. અને અમે રાજકારણમાં આટલા વર્ષોથી છીએ ત્યારે પ્રજા જ્યારે જતા હોય ત્યારે પ્રજાનો પ્રેમ અને ઉત્સાહ અને ગામમાં જાય ત્યારે એના પ્રકારની જે અમને આવકારો મળે છે એના ઉપરથી સ્પષ્ટ લાગે છે કે ભારતીય જનતા પાર્ટી જ જીતવાની છે.
ભારતીય જનતા પાર્ટી દ્વારા જે visavadar માં અમારા પેટા ચૂંટણી છે, એમાં અમારા ઉમેદવાર કિરીટભાઈ પટેલના સમર્થનમાં ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તાઓ ગામડાઓમાં જઈ, વિસ્તારમાં જઈ અને આજે પ્રચાર કરી રહ્યા છે. એના ભાગરૂપે આજે તમામ કાર્યકર્તાઓનું આજે સંમેલન હતું. પ્રદેશના અધ્યક્ષ શ્રી CR Patil સાહેબ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એટલે જ અમે કહીએ છીએ કે અમારી માટે વ્યક્તિ સે બડા દલ અને દલ સે બડા દેશ. એટલે અમારી જે કંઈ વિચારધારા છે એ રાષ્ટ્રવાદી વિચારધારા છે અને કાર્યકર્તા એક કમિટમેન્ટ સાથે કામ કરે છે અને ગુજરાત અને કેન્દ્રમાં જે રીતે ભારતીય જનતા પાર્ટીની સરકાર જે વિકાસ કરી રહી છે એ વિકાસના ફળ આ visavadar ની જનતાને પણ સારી રીતે મળે એવા સક્ષમ ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીએ આપ્યા છે અને અમને શ્રદ્ધા અને વિશ્વાસ અને લોકોનો પ્રેમ અને ઉત્સાહ પણ છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ખૂબ સારા મતો, જંગી બહુમતીથી જીતશે.
ભાઈ, જે રીતના ઘણા વર્ષોથી અહીંયા ભાજપની સરકાર નથી આવી, છેલ્લી 3 ટર્મથી અહીંયા.
આમ કહીએ કે વિરોધ પક્ષને ખાલી માત્ર ટીકાઓ કરવી, આવેદનો આપવા, નિવેદનો આપવા અને જેવા તેવા આક્ષેપો કરીને ભાગી જવું. એને પ્રજાના પાયાના પ્રશ્ન શું છે, એનો નિકાલ કેવી રીતે થાય, એની સરકારમાં કેવી રીતે રજૂઆત થાય, એ કોઈ કોઈ દિવસ વિપક્ષના લોકો કરતા નથી. અને એ શાસક પક્ષનો જો ધારાસભ્ય હોય અને ભારતીય જનતા પાર્ટીની સરકાર છે તો અમારો ધારાસભ્ય છે તો આ વિસ્તારને સારી રીતે લોકોની જે કંઈ સમસ્યા છે એનો નિકાલ આવશે.
જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે કે visavadar માં ભારતીય જનતા પાર્ટીનું પલ્લું ભારે રહેશે. visavadar ની જનતા છે તેના મૂળ પ્રશ્નોને લઈને ભારતીય જનતા પાર્ટી છે મેદાને ઉતરી છે અને આગામી દિવસોમાં જો ભારતીય જનતા પાર્ટી છે તે જીતશે તો તે કિરીટ પટેલે વાત પણ એવી કરી છે કે તે visavadar ના રસ્તાઓ છે પેરિસ જેવા બનાવશે. ઘણા એવા મુદ્દાઓને લઈને કિરીટ પટેલ છે મેદાને આવ્યા છે. તેઓ કહી રહ્યા છે કે જે ખેડૂત વર્ગ છે તે visavadar માં વધારે છે, એટલે તેમના જે મૂળ પ્રશ્નો છે તેનું નિરાકરણ આવશે અને સાથોસાથ જે પ્રમાણે વિશ્વાસ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે તે પ્રમાણે હવે જ્યારે ચૂંટણી થશે, ઉમેદવારો છે તેના માટે લોકો મતદાન કરશે, કયા ઉમેદવારને વધુ લોકો પ્રેમ આપે છે તે જોવાનું રહ્યું અને ખાસ કરીને જ્યારે રિઝલ્ટ આવશે ત્યારે ખબર પડશે કે ભારતીય જનતા પાર્ટી જીતે છે, આમ આદમી પાર્ટી જીતે છે કે પછી કોંગ્રેસ જીતે છે. તમારું આ મુદ્દે શું કહેવું છે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.